બોલતો નહીં, બોલતો.
છે.
અરે હાંડે હાંડે.
કોણ કોણ બોલે છે તું તારી?
અરે, તને ખબર નથી કોણ બોલે?
ના, મને ખબર નથી.
અને જોશી મહારાજ બોલું.
હું છે અત્યારે અડધી રાતે બૂમા બૂમ કરે છે? હું છે?
અને પેલા અગિયાર હજાર સોરાઈ જોઈને આવી છે, તને ખબર નથી?
હું તો નથી આવતો, જાતું માર તો હાડા હાથવાની હુકડી બાકી છે.
ખબર ખબર ખબર, આપણે નથી બોલ. હે હે હે.
હું તો નથી આવતો, તું જમીન રહી છે.
અરે હા.
તું જમીન રહી છે.
આટલામાં હુખડી ધરાયાની લોકોનો
મરી જશે હમણાં, એટલે તારે હુકડી બુકડી કશું જોઈએ નહીં.
હા, હું જોમણ કરું, હા, હું જોમણ, હા. અરે હા.
વાલો કાકો મારું નામ રે, કરું બધાનું કામ. વાલો કાકો મારું નામ રે, કરું બધાનું કામ. એ જેઠા બોડું, બકરા બોડું, બોડું આખું ગામ. વાલો કાકો મારું નામ રે, કરું બધાનું કામ.
કોણ નથી જાણતું કરવા તણ કોણ કરે? કોણ નથી જાણતું?
હું થયું?
હોભર્યું? કરવા તનું કોમ વાલું, કરવા તનું કોમ. હોભર્યું? કોણ નથી જાણતું? સોલ પાડે કોણ નથી જાણતું?
હું જઉં છું ઘેર હે.
અરે હોબર હોબર.
હું છે તારા?
તું જઈ જો છે?
તમે એકલા જ જાશો?
તું જો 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 તો કે.
તમે જો જાવ ને તો એ બોલો. હું જઈ નથી જો, હું જઈ નથી જો.
હું જો તો.
ચી બાજુ જાતા?
મીરો પીરો.
હા.
સન સાકરી અરાડ ગોરાળા.
હા.
રણક પર તલવાડું.
હા.
અમથોણી.
એ જોયેલું જ છે મારું.
આ પેલો કોઠા ને હું ગોમો કે એ ભાગમાં હું નહીં ગયેલો.
કોઠા અમાર મામાનું ગામ થાય છે.
અરે હું કોઠા ને ગળો ફરી જવાનો પેલા.
તો અમાર માસી છે.
માસી પર હું ઈ જ કોમ કરું છું બધું આવું.
તો હું થયું તું?
પેલી આપણે બેઠ બેઠી માટ્યો ગોણું ગઈ.
હું ગાતી હતી?
બેઠી બેઠી. અરે ટકા પૈસાનું ફોન મંગાવો રે. હા? અરે ટકા પૈસાનું ફોન મંગાવો રે.
રે, આવા પૈસાના દોત રંગાવો રે. અરે હોપરા, હોપરા, હોપરા. અરે હોપરા. અરે હોપરા, હોપરા, હોપરા. હોપરા, હોપરા.
ખબર નહીં કઈ છે, ગોજા ગોજા કરે કરે છે આટલી બધી પબ્લિકમાં.
તને હોરા કાઢવું પડ્યું.
આટલી બધી પબ્લિકમાં ગોજા ગોજા કરે એટલે પટિયા રાજાના છોરાને એક તો 7.5 વર્ષથી ઉઘડી બાકી છે, તું ગોજા ગોજા કરે છે.
અરે કાકા, પેલી માટીઓ બેઠી બેઠી ગાતી.
એમ ગાતી તું કોઠા સુધી જ જેલો છે એમ લાગે.
ઓહો, તું કોઈ તો છે કેટલા છે?
મારે ઘરાકી કેટલા છે ખબર હે? અહીંથી કેવું પડશે મારે મીરાપુરો
હા. ઓ, એ મારું કોમ.
આગળ ખબર હજી વચમાં ડાયો નથી થા. ઉખરેલી, ભંડારા, ભમરી, માનગઢ, સુખસર ને છેકડા હોદો
ઓ, એ મારા જ ગ્રાહકો. એ બધા એ બધા જ વળવા આવે છે.
તો હું જોતો ને, તો હું જોતો ને, ખબર તો ખરો.
બધો જ. હા.
આ માળીઓ બેઠ બેઠી હું ગાતી ખબર છે?
એ બધું ના આપણને પીઠા પર એ બધું બધું એ બધું.
ખબર
હા.
હું જઉં કે ખબર છે?
હા, કે
આ માળીઓ હું ગાતી ખબર છે?
એ માન્ય.
એ ટકા પૈસા નો ફોન મંગાવો રે, એ ટકા પૈસા નો ફોન મંગાવો રે, એ આવા જોશીના ફોન રંગાવો રે.
હોપરા, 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 અલા હોપરા, કપુ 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 હોપરા
હવે ગફુ ગફુ લાગ્યું, લાગ્યું છે ગફુ ગફુ.
કપુ પડે હોપરા. કાની કે કાની કે પૈને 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 ઉલે પૈને પૈને તો પૈને જા પૈને.
પોપા માં ગયેલા ગફુ ગફુ. તને હવે તમારું પત્તા જાય છે મહારાજ, હું પેણાઈ દે આવું છે કે? હેડો હેડો, આપણે બે થઈ હટલીને પતાઈ દે. હેડો, પટિયા રાજા આકરા છે તો
લા.
ચિત્રી નાખો. હેડો, સોરી, માથામાં જોવું પડી શું થયું? આહા,
બંગ નથી બાર.
નથી પાડે ભંગ, બેહી જો.
બંગ નથી બાર.
હેડો,
બંગ નથી બાર. બંગ નથી બાર.
નથી પાડ્યો.
ઓમ સવાહા.
સ્વાહા.
કાકા હોપર્યું? બંગ નથી બાર.
બરાબર તો કાકા તે બરાબર નથી કીધું.
પૈના લે પૈના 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 મારી દે પૈના.
બેહી જો, બેહી.
પૈણાય કેવું પૈણાય દેખ, પૈણાય પૈણાય
તમે મને બોલાય છે કે મેં તમને બોલાયા?
પૈણાય પૈણાય
પરણાઈને બાકી ના રહેવા દઉં.
પૈણાય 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 કેવું પૈણાય કેવું પૈણાય
લમોગા નથી. મારા કરતા ફી વધારે તમારી છે એટલે તમે બેસી જાઓ.
પૈણાય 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 હોભરું પૈણાય પૈણાય
લો, બેસી જાઓ. આવતા રહો.
પૈણાય. કાકા હો ફરતો.
વર કન્યા મળે ને ખાટલો ગોદરી મને મળે
એ એ કાકા હોભર્યો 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 હોભર્યો. ભૂંડું હશે. વર કન્યા મરે, વર કન્યા મરે ને ખાટલો ગોદરી મરે. આ લેવા કાઢ્યો.
એમ નથી કીધું.
આ લોકોનો મેલ ખાવડી ખાધેલો હે પાડો ને
હવે તો મશીન
લોકોનો પાડો ને મેલ ખાઈ ગયો હે.
એમ નથી કરી. મેં શું કીધું ખબર છે કાકા?
તોરો
મેં એમ કીધું ને, વર કન્યા પરણે ને કન્યાને ખાટલો ગોદરી કન્યા તો મળે એમ કીધું.
હોબર હોબર. ઓમ સ્વાહા. ગુરુ બ્રહ્મા ગુરુદેવ ગુરુ મહેશ્વર તસ્મૈ શ્રી ગુરુદેવ લંગામ દામ તામ સા.
ભૂલ છે. હવે મારી વાત સાંભળી લો. હવે તમે અડધા શ્લોક ભણો ને એમાં હદરી જાય ને, હદરી જાય તો શું થાય ખબર હે?
અરે હોબર હોબર, મારી વાત હોબર.
સોરો છે તો ઉપર લેવા પડે હે.
અરે હોબર ને ફૂકરી
એટલે શ્લોક પૂરા ભણો.
હમણાં ફાળા કરે પણ મોસીદાર
મારે ડારવાન છે
મોસીદાર હે.
લોડાઈ.
કાકા માથું આવા તો મારા કમર માથાની દવા
આ નટારી આ
નથી કરે. હેરી હેરી કું.
લો.
અરે ઓમ હા ઓમ કે અરે આમ નહીં રે કાકા. અરે એમ નથી કા. અરે અરે ઓમ હા.
આ વોર ના બે કાકા, આ ડાયરેક્ટ ફરે જો.
અરે ઓમ હા ઓમ હા ઓમ કર કર.
લો,
અરે ઓમ હા ઓમ હા ઓમ હા હા. અરે કાકા
આ વોર ના બેસે એમ કહું.
અરે ઓમ ઓમ.
આ તો પેલી સ્પ્રિંગ વાળી ખુરશી છે, તમે જોઈ જ નથી.
અરે આમ ફેરાય.
હવે ઉભા રહો. મારે એકલા પૈસા નથી લેવાના. હા, પાડો, આવતા રહો આ બાજુ.
અરે હા હા
લો,
હા
આ હમી થઈ ગઈ કાકા. મેં મેલા આમ નથી મેલી ઓમ ને જાત કોઈ દાડો આપણને મોને નહીં.
અરે અરે હારું હે. હવે કોણ બાકી છે? કોણ બાકી? અરે કન્યા કન્યા મોમા કન્યા મોમા.
એ નથી બોલતો, બાજેલું છે લાગે.
મોમો નથી બોલતો, હું ભૂલ છે પૂછ લ્યો.
કન્યા મોમો નથી આવ્યો?
અમે કોઈના જોમી નહીં રહેતા. તમે મોમો કહે છે, મોમા મરી બાકી છે.
હું કહે છે?
મોમા મરી બાકી છે.
અરે મામા મર્યો ભોય નો પૈસો. અરે હા હા હા, અરે હા, અમે હે ને કઈ ખબર કન્યા.
મારે ઊભો કરવાનો છે. ભાઈ બોનું ઊભા થાવ.
અરે લે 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 લે, કાકા, હોભળ્યું હોભળ્યું? ભાઈ બોલ, ભાઈ બોલ, ભાઈ બોલ નહીં કહેવાય આ તો.
મહારાજ હોલો, આ મારા ગરાગની સોરી છે ને આ મારા ગરાગનો સોરો છે. ભાઈ બોન થયો કે નહીં થયો?
આ મારે જીતવાની સોરી અને મારે આ જીતવાની સોરી, આ જીતવાનો સોરો. તમે એમ કહેતો કે કાના કરતા વર કન્યા
સાવધાન.
સવા હા.
લીલા વસણ લાવાડાવો, લીલી શેરડીઓ વડાવો મોડા. લીલા વસણ લાવાડાવો, લીલી શેરડીઓ વડાવો મોડા. ઓણે ઓગણે મોડવા જોતાવો મોડા. રૂડા ઓગણે મોડવા જોતાવો મોડા. લીલા મોડવા જોતાવો, પીળી કોનડીઓ સવરાવો મોડા. લીલા મોડવા જોતાવો, પીળી કોનડીઓ સવરાવો મોડા. આવે ઓગણે બેન સગુના પરણાવો મોડા. રૂડાયો ગણે સગુના પરણાવો મોડા.
એમના મામાને તેડાશો, એમની મામીને તેડાવો મોડા રાજ. વાહ વાહ. ભલે મોડવે ભોણીને પરણાવો મોડા રાજ. એક બે જોશીડા તેડાશો, એક બે ઢોલીડા તેડાવો મોડા રાજ. લાડે ઘોડે બેન સગુના પરણાવો મોડા રાજ.